નમસ્કાર મિત્રો, Help in gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે રહેશે. વધુ સીમકાર્ડ વાપરશો તો પચાસ હજાર રૂપિયાનો દંડ, સાથે જૂના વાહનો થશે હવે ભંગાર. કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના, જેમાં પાંચ લાખ રૂપિયાની સહાય મળશે. ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ, સાથે પાક ધિરાણ લોન થશે માફ. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આજનો દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ભારે રહેશે. હવામાન વિભાગની અગાઉની આગાહી મુજબ મોડી રાતથી સુરત સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. અત્યારના હવે હવામાન વિભાગે બપોરના એક વાગ્યા સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જ્યાં ભારે વરસાદની સાથે મેઘગર્જના અને ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવનો ફૂંકાશે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે ભારે પવન ફૂંકાવાથી દરિયામાં મોટા મોજા ઉછળી શકે છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો તમારા નામે નવથી વધુ સીમકાર્ડ હશે તો તમને પચાસ હજાર રૂપિયાનો દંડ થશે. કેન્દ્ર સરકાર દ્વારા ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ કરાયો છે. છવ્વીસમી જૂનથી આ કાયદો લાગુ કરાયો છે. આ સાથે જ સાયબર ક્રાઇમ સાથે તો મોબાઈલ યુઝ કરવાવાળા લોકોને વધુ લાભદાયક બની શકે છે. જો કે આ કાયદા હેઠળ મોબાઈલ યુઝર ભૂલ કરે તો પચાસ હજારથી વધુ રૂપિયાનો દંડ કરવામાં આવી શકે છે. આ સાથે જો કોઈ વ્યક્તિના નામે નવથી વધારે સીમકાર્ડ હશે તો તેને પણ દંડ થશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પંદર વર્ષ જૂના વાહનો ભંગાર થશે. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી, નીતિન ગડકરીએ કહ્યું છે. આપને કોઈને કોઈ પાસે સાંભળ્યું હશે કે દેશમાં પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું છે કે આ વાત સાચી નથી. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મુકાવ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે.
લાખો લોકોને થશે હવે ફાયદો. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘર પરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના જ તેમના ધાબા ઉપર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ આ યોજના હેઠળ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, જે હવે સાઠ ટકા સબસિડી મળશે. તેમજ બાકીના ચાલીસ ટકા છે તે લોકો લોન તરીકે લઈ શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને નુકસાનનું અગિયાર કરોડ વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે યુનિવર્સલ શેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને આદેશ આપ્યો છે. વર્ષ બે હજાર અઢારના દુષ્કાળમાં થયેલા ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવવા વીમા કંપનીઓ સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટે નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાઠ દિવસમાં ચૂકવી આપવા માટે આદેશ અપાયો છે. મિત્રો, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને લઈને મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાત ખેડૂતોના હિતમાં અમલમાં મુકાયેલી યોજના છે. તેમના વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના ખેડૂતોના પાકનો ખૂબ જ ઓછો પ્રીમિયમ પર વીમા આપવામાં આવે છે. આ માટે ખેડૂતને કુલ પ્રીમિયમના માત્ર દોઢ ટકાથી પાંચ ટકા જ ચૂકવવા પડશે, જ્યારે બાકીની રકમ સરકાર દ્વારા જમા કરવામાં આવશે. બજેટમાં કેટલું ભંડોળ વધશે? આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ બજેટમાં ત્રીસ ટકા સુધી ફાળવણીની તૈયારી છે, જે ચાલુ નાણાકીય વર્ષ સાઠ હજાર કરોડ રૂપિયા હતી. એ જ રીતે પાક વીમા યોજના હેઠળ સત્તર ટકા વધુ બજેટ ફાળવવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળશે. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા જાહેરાત કરી છે. રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રમાં ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢમાં વન પશુઓના ભયના કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર દસ હજાર રૂપિયાની લોન. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર રૂપિયા, બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો છે.
રાશન કાર્ડ ધારકોને થશે હવે ડબલ ફાયદો. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો અને રાશન કાર્ડનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. જણાવી દઈએ કે હવે સરકાર રાશન કાર્ડ ધારકો માટે એક મોટો ફેરફાર કર્યો છે, તેનાથી દેશના કરોડો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. આપને જણાવી દઈએ કે જો તમે ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. તેની સાથે જ સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી જાહેરાત કરવામાં આવે છે. આ જાહેરાત બાદ રાશન કાર્ડ ધારકોને બેવડો લાભ મળશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર આ મહિનેથી જ ઘણી સેવાઓ સાથે લાભ આપવા જઈ રહી છે. આ માટે સરકાર સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. ખેડૂતોને મોટી ભેટ, વ્યાજમાફ લોન થશે. આ પશુપાલકોને મળશે વિના વ્યાજે પૈસા. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ કાર્ડમાંથી પચાસ હજાર રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ પચાસ હજાર છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા પશુપાલકોને મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તકે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકાર આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ કે નહીં, તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવે છે. મિત્રો, સાથે આ મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે કે ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી દેવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જણસીની ઢગલા મોઢે આવક થઈ હતી. યાર્ડમાં અત્યારે સૌથી વધુ પાકની આવક થઈ રહી છે. આ સિવાય ટામેટા, ડુંગળી, ઘઉં, કપાસ, મગફળી, લસણ સહિતના પાકોની આવક થઈ રહી છે. જ્યારે આ યાર્ડમાં જણસીની આવકમાં સામાન્ય વધારો થયો છે. યાર્ડમાં આજે કપાસની આવક છત્રીસો ક્વિન્ટલ થઈ છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને પંદરસો રૂપિયાની આસપાસ મળી રહ્યા છે. ત્યારે આજે પણ ખેડૂતોને કપાસના ભાવ અગિયારસો ચાલીસથી લઈને ચૌદસો પંચાણું રૂપિયા સુધી મળ્યા છે ભાવ. મિત્રો, આજના દરેક સમાચાર સારા લાગ્યા હોય તમને તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે તમારા નજીકના મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેમને પણ આજના તાજા સમાચારની માહિતી મળી રહે. આવજો, આભાર.